નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. અમદાવાદમાં પતિએ પત્નીના મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. અમરેવાડીના આદર્શ અપાર્ટમેન્ટમાં હત્યા થઈ હોવાનો બનાવ સામે આવ્યો. એક અઠવાડિયા પહેલા જ ભાડે રહેવા આવ્યો હતો પરિવાર. આરોપી જે વિનોદ છે અને તેની સાથે મૃતક ગોપાલ બંને સાથે કામ કરતા હતા. વિનોદ અને ગોપાલ ફૂડ ડિલિવરી કંપનીમાં જોબ કરતા હતા. અમરેવાડી પોલીસે આરોપી ગોપાલની હાલ તો અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો અમદાવાદની આ સમગ્ર ઘટના સામે આવી છે કે જ્યાં પતિએ પત્નીના મિત્રની હત્યાને અંજામ આપ્યો છે. આદર્શ અપાર્ટમેન્ટમાં આ હત્યાની ઘટના બની. પતિએ પત્નીના મિત્રની હત્યા કરી દીધી છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદમાં ફરી એક વખત હત્યાનો બનાવ સામે આવ્યો છે, શું વિગત?
જી, ખાસ તો જે પ્રકારે અમરાઈવાડી વિસ્તારમાં આદર્શ એપાર્ટમેન્ટ આવેલું છે ત્યાં હત્યાની ઘટના સામે આવી છે, જેમાં પતિ દ્વારા આજે તેના પત્નીનો જે મિત્ર હતો તેની પર શંકા રાખીને તેની હત્યા કરી દીધી હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ગઈકાલે બપોરે આજે પત્ની અને તેનો જે મિત્ર જે હતો ગોપાલ રાઠોડ, જે પોતા ઘરે હાજર હતા, એ દરમિયાન તેનો પતિ અચાનક ત્યાં પહોંચી ગયો હતો અને પહોંચ્યા બાદ તેના ચારિત્ર્ય ઉપર શંકા રાખીને તેને છરીના ઘા ઝીકીને હત્યા કરી દીધી હતી. આ આરોપી અને જેની હત્યા થઈ છે તે ગોપાલ બંને ફૂડ ડિલિવરી કંપનીમાં સાથે જોબ કરતા હતા અને આજે મૃતક જે છે ગોપાલ રાઠોડ તેનું આજે આરોપી વિનોદ છે તેની પત્ની સાથે સારા મિત્રતા થઈ હતી અને છેલ્લા અઠવાડિયા પહેલા જ આ પરિવાર છે તે ભાડે રહેવા માટે આદર્શ એપાર્ટમેન્ટમાં આવ્યો હતો, પરંતુ પતિને તેના મિત્ર સાથે તેની પત્નીના જે આડા સંબંધ હોવાની શંકા હતી જેની અદાવત રાખીને તેઓ વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડા બાદ તે છરીના ઘા ઝીકીને હત્યા કરી દીધી હતી. હાલ તો આરોપી જે પતિ જે છે વિનોદ તેની પોલીસે અટકાયત કરીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર. દિવાળીના પર્વ સમયે જ રાજકોટમાં ખૂનની હોળી ખેલાઈ છે. આંબેડકર નગરમાં અંગત અદાવતમાં બે સગા ભાઈ સહિત ત્રણ લોકોની હત્યા થઈ. છરીથી હુમલો કરાતા સુરેશ પરમાર અને વિજય પરમારના મોત થયા. હુમલો કરનાર અરુણ બારોટનું પણ મોત થયું છે. અન્ય ત્રણ લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં તેમને દાખલ કરાયા. મૃતક બંને ભાઈ મજૂરી કામ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. આંબેડકર નગર વિસ્તારમાં દારૂનું દૂષણ હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ ક્રાઇમ ડીસીપી જગદીશ બાંગરવાએ સ્થળની મુલાકાત લીધી. માલવિયાનગર પોલીસ સ્ટાફ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ દોડી આવી. માલવિયાનગર પોલીસે ત્રણેય મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી તપાસ શરૂ કરી છે.
જૂથ અથડામણ થયેલ, જેમાં ત્રણ વ્યક્તિના મોત થયેલ છે, જેમાં મરણ જનારના નામ છે છે અરુણભાઈ વિનુભાઈ બારોટ તેમજ સામે પક્ષે જે સુરેશભાઈ વશરામભાઈ પરમાર અને વિજયભાઈ વશરામભાઈ પરમાર, એ બંને સગાભાઈઓ છે. અને આ અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચેલી. હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
ગાંધીનગરના ઇન્ફોસિટી વિસ્તારમાં રફતારનો કહેર જોવા મળ્યો. બેફામ કાર ચાલકે રોંગ સાઈડ પર કાર ચલાવીને અકસ્માત સર્જ્યો. બેફામ કાર ચાલકે બે એક્ટિવા ચાલકને અડફેટે લીધા છે, જેમાં એક્ટિવા સવાર બે લોકોને ગંભીર ઈજા પહોંચી છે. કાર ચાલક જ્યોતિરામ નામની મહિલાની અટકાયત કરી લેવામાં આવી છે. ઇન્ફોસિટી વિસ્તારમાં અકસ્માત સર્જાયો છે. બેફામ કાર ચાલકે રોંગ સાઈડ કાર ચલાવીને અકસ્માત સર્જ્યો છે, જેને કારણે બે લોકોને ગંભીર ઈજા થઈ છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, ગાંધીનગરના ઇન્ફોસિટી વિસ્તારમાં રફતારનો કહેર જોવા મળ્યો, અકસ્માતની ઘટના સામે આવી છે, શું વિગત?
નેહા, બિલકુલથી વાત કરવામાં આવે તો દિવાળીના પર્વ પહેલા આગલી રાત્રે જે આ અકસ્માત એનઆઈએફટી પાસે થયો છે, ઇન્ફોસિટી પોલીસ મથક વિસ્તારની અંદર આ અકસ્માત થયો છે, જેમાં બે રોંગ સાઈડ આવતી જે કાર ચાલક છે, મહિલાએ જે બે એક્ટિવા ચાલકને અડફેટે લીધા હતા. બંને એક્ટિવા ચાલક છે તેમને ઈજાગ્રસ્ત થયા છે, ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મહિલા જે છે, જે ગાડી કાર ચાલક હતી, તેને પોલીસે અટકાયત કરી લીધી છે. એક સમયે આ મહિલા જે છે તે એનઆઈએફટી ની અંદર પ્રવેશ કરી લીધો હતો, પરંતુ પોલીસે મહિલાને જે છે તે એનઆઈએફટી માંથી બહાર કાઢી તેની અટકાયતની કાર્યવાહી કરી છે અને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. નેહા.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર. હોંગકોંગ એરપોર્ટ પર મોટી પ્લેન દુર્ઘટના જોવા મળી. Emirates Sky Cargo Boeing seven forty seven plane સમુદ્રમાં પડ્યું. ઉત્તર રનવે ઝીરો સેવન એલ પર લેન્ડિંગ દરમિયાન આ દુર્ઘટના થઈ હોવાનું સામે આવ્યું છે, જ્યાં દુબઈથી આવતું આ પ્લેન રનવે પર વાહન સાથે અથડાયું હતું. પ્લેન દુર્ઘટનામાં એરપોર્ટના બે કર્મચારીના મોત થયા છે. પ્લેનમાં સવાર ચાર ક્રૂ મેમ્બરને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા. તપાસ માટે હોંગકોંગ એરપોર્ટને તાત્કાલિક બંધ કરી દેવામાં આવ્યું છે. હોંગકોંગ સિવિલ એવિએશન ડિપાર્ટમેન્ટે તપાસ શરૂ કરી છે. શિયાળાની શરૂઆત થતાં જ દિલ્હીમાં હવે વાયુ પ્રદૂષણ વધ્યું છે. દિલ્હી એનસીઆરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસો પચીસ ને પાર નોંધાયું. ગ્રેટર નોઈડા, વેસ્ટ, વિજયનગર, ગૌતમ બુદ્ધ નગરમાં સ્થિતિ ગંભીર છે. પ્રદૂષણને લીધે લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ રહી છે. લોકોને આંખ અને ગળામાં બળતરાની સમસ્યા વધી. ગાઢ ધુમ્મસ અને ધુમાડાવાળાથી આઈ વિઝિબિલિટી ઘટી છે. હવાની ગુણવત્તા ખરાબ થતા લોકોના આરોગ્યને પણ અસર પહોંચી છે.
તો હાલ તો જે પ્રકારે અહીંયા એક્યુઆઈ સતત વધી રહ્યો છે તેને કારણે લોકોને અનેક તકલીફ પડી રહી છે. લોકોને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે. આંખ અને ગળામાં બળતરાની સમસ્યા પણ લોકોને થઈ રહી છે. હવાની ગુણવત્તા ખરાબ થતા લોકોના સ્વાસ્થ્ય પર અસર જોવા મળી રહી છે. શિયાળાની શરૂઆત થતા જ દિલ્હીમાં વાયુ પ્રદૂષણ વધી રહ્યું છે. વડોદરાના વાઘોડિયામાં વધુ એક ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ભીષણ આગ લાગી. S V plastic and metal private limited કંપનીમાં ભીષણ આગ લાગી. પ્લાસ્ટિકની કંપની હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. આગમાં લાખોના નુકસાનનો અંદાજ છે. આગ લાગવા પાછળનું કારણ હાલ અકબંધ છે. સુરતમાં ગાંજા માફિયા અનિલ પાંડેની કોર્ટમાં શરણાગતિ, જ્યાં ઓડિશાના ભુવનેશ્વરમાં બાલાસોરની કોર્ટમાં સરેન્ડર કર્યું છે. કુખ્યાત અનિલ પાંડે પર સુરત સહિત રાજ્યભરમાં પચાસ ગુના નોંધાયા છે. આરોપી અનિલનો ભાઈ સુનિલ ચાર વર્ષ પહેલા પકડાયો હતો. આરોપી સુનિલ પાંડેની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. બુટલેગરનું સોનું સીઝ કરવાની રાજ્યની આ પ્રથમ ઘટના. વડોદરામાં બુટલેગર લાલા જયસ્વાલનું સોનું સીઝ કરાયું છે. એક કરોડ બાસઠ લાખની કિંમતનું એક કિલો એકસો પંચોતેર ગ્રામ સોનું સીઝ કરવામાં આવ્યું છે. Welcome back. તો શક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન વિશ્વવિખ્યાત અંબાજી ધામમાં દિવાળી પર્વ નિમિત્તે મંદિરને વિવિધ પ્રકારની રોશનીથી શણગારવામાં આવ્યું છે. મંદિરના શિખરથી લઈને સમગ્ર પરિસરને રંગબેરંગી લાઇટોથી સુશોભિત કરાયું. આ અદ્ભુત શણગાર દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. માતાજીના ભક્તો દર્શનની સાથે આ અલૌકિક દ્રશ્યને પણ માણી રહ્યા છે. અંબાજી મંદિરનો ચાચર ચોક ખાસ કરીને રંગબેરંગી રોશનીઓથી ઝગમગી ઉઠ્યો છે. અવનવી કલરફુલ લાઇટોથી સજાવટને કારણે ચાચર ચોકમાં એક પ્રકાશ પુંજ પથરાયો હોય તેવી અલૌકિક આભા સર્જાઈ છે. આ રોશનીનો શણગાર જોઈને માઈ ભક્તો ભાવવિભોર બની રહ્યા છે અને આહલાદકતાનો અનુભવ કરી રહ્યા છે.
દીપોત્સવને લઈને સુરત શહેર રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. શહેરના અનેક વિસ્તારમાં રોશનીથી શણગાર કરવામાં આવ્યો. રંગબેરંગી રોશનીથી સુરત શહેર ઝળહળી ઉઠ્યું છે. તો જ પ્રકારે સુરતના દ્રશ્યો કે જ્યાં તમામ જગ્યાએ આ રોશની કરવામાં આવી છે. દીપોત્સવને લઈને રોશનીથી સુરત શહેર જાણે કે ઝગમગી ઉઠ્યું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રંગબેરંગી લાઇટોથી શહેરને સજાવાયું છે. દિવાળીના પાવન પર્વ અયોધ્યા રામનગરીમાં દીપોત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર શહેર દીવા અને લાઇટથી ઝળહળ્યું. રામ મંદિર વિસ્તાર વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું. મુખ્યમંત્રી આદિત્યનાથે પણ કાર્યક્રમમાં હાજર રહી અયોધ્યામાં દીપોત્સવ ઉજવણી દરમિયાન બે નવા ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ માટે પ્રમાણપત્રો પ્રાપ્ત કર્યા. એક સાથે સૌથી વધુ સંખ્યામાં દીવા પ્રગટાવવા માટે ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત થયો. દીપોત્સવ નિહાળવા હજારો લોકો ઉમટી પડ્યા. ભક્તિમય માહોલ વચ્ચે સાંસ્કૃતિક કાર્યક્રમો અને આરતીનું પણ આયોજન કરાયું. શહેરમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પ્રકાશના પર્વના અવસરે અયોધ્યામાં રેકોર્ડ સંખ્યામાં દીવાઓ પ્રગટાવાયા છે. જમ્મુ કાશ્મીરના અખનૂર સેક્ટરમાં એલઓસી પર તૈનાત ભારતીય સૈનિકોએ સરહદ પર પ્રકાશના પર્વની ઉજવણી કરી. ફટાકડા ફોડી અને દીવડા પ્રગટાવીને દિવાળીની ઉજવણી કરી. એલઓસી પર પ્રકાશિત દીવડાઓ અને ફટાકડાના ધડાકાઓથી ઉત્સવમાં માહોલ સર્જાયો છે. સૈનિકોએ કહ્યું કે પરિવારથી દૂર રહીએ છીએ પણ દેશ માટે ફરજ બજાવીએ છીએ, એ જ સાચી ખુશી. અખનૂર સેક્ટરમાં એલઓસી પાસે પ્રકાશના પર્વે દેશભક્તિનો ઉજાસ છવાયો છે.
ਹੋ ਲੋਕੀ ਕਹਿੰਦੇ ਵਿੱਚ ਫੌਜ ਦੇ ਮੌਜਾਂ ਬੜੀਆਂ ਨੇ, ਪਰ ਸੰਸਾ ਕੇ ਮਾਂ ਨੇ ਗਲ ਨਾਲ ਲਾਉਣਾ ਏ ਕਿ ਨਹੀਂ। ਚੜੇ ਮਹੀਨੇ ਆਏ ਪੈਸੇ ਸਭ ਨੂੰ ਦਿਸਦੇ ਨੇ, ਪਰ ਸਾਡਾ ਪਤਾ ਨਹੀਂ ਮੁੜ ਕੇ ਪਿੰਡ ਨੂੰ ਆਉਣਾ ਏ ਕਿ ਨਹੀਂ। ਚੜੇ ਮਹੀਨੇ ਆਏ ਪੈਸੇ ਸਭ ਨੂੰ ਦਿਸਦੇ ਨੇ, ਪਰ ਸਾਡਾ ਪਤਾ ਨਹੀਂ ਮੁੜ ਕੇ ਪਿੰਡ ਨੂੰ ਆਉਣਾ ਏ ਕਿ ਨਹੀਂ।
રાજસ્થાનના જેસલમેરમાં ઇન્ડો પાક બોર્ડર પર બીએસએફના જવાનોએ દિવાળી પર્વની ઉજવણી કરી. સરહદ પર વિવિધ રંગોની રંગોળી બનાવીને જવાનોએ અનેક દીવડા પ્રગટાવ્યા. ફટાકડા ફોડી આતશબાજી કરી એકબીજાના મીઠાઈ ખવડાવીને જવાનોએ દિવાળીની શુભેચ્છા પાઠવી. આ સાથે જવાનોએ નાગરિકોને પણ દિવાળીની શુભકામનાઓ આપી છે. બીએસએફ કમાન્ડરે હેડક્વાર્ટરથી જવાનો માટે ફટાકડા અને મીઠાઈ મોકલ્યા. દેશની રક્ષા કરતા જવાનોએ સરહદ પર દેશભક્તિ સાથે ઉત્સવની ઉજવણી કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા.
जय हिंद। मैं सभी को हैप्पी दिवाली विश करना चाहूंगी। सभी घर पे अच्छे से दिवाली मनाएं और सुरक्षित रहें। सर, अगर दुश्मन आया तो मैं उसको जाने नहीं दूंगी। हम एक गोली एक दुश्मन के लिए निश्चित है सर। मैं अपने ऊपर और अपने वेपन पे भरोसा करती हूँ, मैं दुश्मन को बर्बाद कर दूंगी। हेडक्वार्टर से सर हमारे लिए हमारे कमांडर ने पटाखे भिजवाए हैं। हमने कैंप में रंगोली बनाई है, दीपक जलाए हैं, मिठाइयाँ आई हैं सर हेडक्वार्टर से।